Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને તમે જોઈ શકો છો કે બિલકુલ જાન નથી મારામાં, કે બે દિવસથી તબિયત બહુ જ મારી વીક છે. કંઈ એવું ખરાબ નથી, બટ પીરિયડ્સ ચાલી રહ્યા છે, તો મને પીરિયડ્સમાં બહુ જ પ્રોબ્લેમ થાય છે. મતલબ નાનપણથી જ છે પ્રોબ્લેમ, તો દવાઓ પણ કરાવી, બધું જ કરાયું, પણ હવે પહેલેથી જ છે તો એ વસ્તુ છે હવે. અને બહુ કમર, પેટ બહુ જ દુખે છે. શૂટ કરવું હતું, બટ લંડન જવાનું છે એટલે બંને શૂટ માટે મેં ના પાડી દીધી. ધીરેન સરને, કિશનલાલને, બંનેને ના પાડી દીધી. અને મમ્મી સાથે પણ રહેવું છે થોડા દિવસ, તો મમ્મી સાથે રહીશ. અને બસ આ પીરિયડ્સ આવવાના હતા એટલે શૂટમાં પણ પછી પ્રોબ્લેમ થાય કે મારી આવી હાલત હોય અને બહુ ડિફિકલ્ટ થઈ જાય છે પછી શૂટ કરવાનું. તો એટલે શૂટની ના પાડી મેં કે ચલો દસ દિવસ છે તો ઘરે જ રહું. અને ડીમાર્ટમાંથી સામાન લાવવાનો હતો તો એ હું લઈ આવી છું બધો. એ પણ માંડ માંડ કાલે હું લાવી. વિડીયો બનાવવાનું બિલકુલ મન હતું નહીં, પણ તમારા લોકો સાથે વાત કર્યા વગર મન પણ નહોતું માનતું. એટલે આજે બે દિવસે આજે મેં મારો ફોન ઉઠાવ્યો છે. તો લાવો, કંઈ નહીં તો થોડુંક તો તમારા લોકો સાથે વાતચીત કરું. અને બહુ જ કમર દુખે છે યાર. બસ કાલનું કંઈ ખાધું પણ નહોતું મેં એવું કંઈ, તો બસ અત્યારે જો જમવા બેઠી છું. તો તો મારું જમવાનું બતાવું તમને. તો આ મારું જમવાનું છે. અત્યારે ગરમીને એવું બહુ પડતું હતું એટલે રોટલોને એવું થોડુંક મેં અવોઇડ કરવાનું વિચાર્યું. છાશ છે, એક ગ્લાસ છાશ હું રોજ પીવું છું જ્યારે પણ જમું ત્યારે. હું પાણી નથી પીતી જમવા સાથે. તો આ એક ભાખરી છે જે મેં સવારે બનાવી હતી મમ્મી માટે ઉઠીને.
અને મમ્મીએ શાક બનાવ્યું છે રીંગણ બટાકાનું. તો બટાકા મને બહુ ભાવે છે. બટાકાનું શાક હોય, સૂકી ભાજી, આવું રસાવાળું રીંગણ બટાકા, રીંગણ બટાકા મને બહુ ભાવે. તો મને બહુ જ ભાવે છે બટાકા. એ પછી સમોસા હોય, વડાપાઉં હોય, બટાકા વડા હોય, જેમાં બટાકા હોય મને બહુ ભાવે. કેમ કે મારા પપ્પાને બટાકા બહુ જ ભાવતા હતા, તો કદાચ એના લીધે મને બહુ ભાવે છે. બહુ ક્રમ્પ થાય છે, બહુ જ કમર ને પેટ બહુ જ દુખે છે. જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી કરું. અને મને એવું નથી કે એક દિવસ દુખે, મને સળંગ ત્રણ દિવસ તો મારી હાલત ખરાબ થઈ જાય. મારો ફેસ જોઈને જ તમને ખબર પડતી હશે કે મારી કેટલી હાલત ખરાબ છે. હું ઉઠી જ નથી બે દિવસથી. આજે આજે મતલબ બહાર આવી છું. કાલે માંડ માંડ મતલબ હું બહાર ગઈ હતી, કેમ કે સામાન લાવવાનો હતો. અને કાલે જ પીરિયડ્સ, મતલબ ગઈ ત્યાર સુધી કશું નહોતું, પણ પાછી આવીને ત્યાં સુધીમાં તો મારો પેટ દુખાવો બહુ જ ચાલુ થઈ ગયો. અને કાલની રૂમમાં જ છું અંદર સાંજની, તો અત્યારે નીકળી છું. મેં કીધું જમીશ નહીં તો પાછું વીકનેસ આવી જશે. સવારનું બસ પેલું ફ્લિક્સ પીધું છે, એના પછી મેં કશું ખાધું પીધું નથી ને સૂઈ જ ગઈ હતી. આજે નારિયેળ પાણી પણ નથી પીધું. મમ્મી પાછા મમ્મી ટેન્શનમાં આવી જાય હું ખાવું પીવું નહીં તો. આ બાજુ મારે જલ્દી લંડન જવાનું છે, એટલે એના માટે તબિયત સારી રાખવી પડશે. વાતાવરણ પણ થોડું આમ તેમ છે, તો એ બધું ધ્યાનમાં રાખવું પડશે. હા, બસ કંઈ નહીં, પેટમાં બહુ દુખે છે યાર. પણ મને થયું કે તમારા લોકો સાથે વાત કરું થોડીક તો થોડું સારું લાગે. પગને કમરને એટલું દુખે છે ને. લેડીઝને બધી આ પ્રોબ્લેમ્સ તો ના કહેવાય, આ ના હોય તો એને પ્રોબ્લેમ કહેવાય. આ પીરિયડ્સ ના થવા એ પ્રોબ્લેમની વાત છે. આ તો એક સારી વસ્તુ છે. આનાથી જ લેડીઝ, એક સ્ત્રી સંપૂર્ણ થતી હોય છે, પૂરી થતી હોય છે. આ તો સહન કરવાનું જ રહ્યું. એટલે જ લેડીઝને આપણે સહન શક્તિની મૂરત કહેવાય, કે આપણે જેટલું સહન કરી શકીએ એટલા એટલી ક્ષમતા નથી હોતી પુરુષોમાં સહન કરવાની.
ઠીક છે, ભગવાને એટલે જ આપણાને લેડીઝ બનાવ્યા છે, કેમ કે આપણે સહન કરી શકીએ છીએ. પુરુષો એમની જગ્યાએ સહી છે, આપણે આપણી જગ્યાએ. આપણાને એટલું ભાગ્યશાળી બનાવ્યા છે કે આપણે એક જીવને જીવન આપી શકીએ છીએ. એ વસ્તુ ભગવાનને આપણા સિવાય કોઈ જ ના કરી શકે, લેડીઝ સિવાય. એટલે જ શક્તિ કહેવાઈએ છીએ આપણે લોકો. પણ આ શક્તિથી અત્યારે બિલકુલ સહન નથી થતું. કંઈ નહીં, મારાથી થાય એટલું તો કરું જ છું. દવાઓ એવોઈડ કરું છું કે હું ના ખાઉં. કાલે આખી રાત મને ઊંઘ નથી આવી, કેમ કે બહુ જ દુખતું હતું મને. કંઈ નહીં, થઈ જશે સારું. અને હવે જમવા બેઠી છું, થોડું થોડું કંઈક ખાઉં તો થોડો જીવ આવે મારામાં. અને ટીવી જોઉં છું, થોડુંક ટીવી જોઈ નાખું. બીજું તો શું હવે, ગરમીને કંઈ ખબર જ નથી પડતી વાતાવરણની. અમારા સોસાયટીમાં બહાર કામ ચાલી રહ્યું છે તો ધૂળ ને એવું પણ એટલું બધું છે. પહેલાં બંધ કરી દઉં કિચનનો દરવાજો, નહીં તો ધૂળ આવશે. મારા મમ્મીએ બંધ તો કર્યો જ તો. જો હું તમને બતાવું, મારા સોસાયટીમાં થોડા ટાઈમ પહેલાં મેં વીડિયો મૂક્યો હતો કે કામ ચાલુ થઈ ગયું છે, તો બતાવું. જો જો આ આ અહીંયા બ્લોક્સ લાગશે, ત્યાં બ્લોક્સ લાગશે, આખો રોડ સારો થઈ જશે. આ જે ઘર છે એની પાછળ અમારું એક કોમન પ્લોટ છે અને એક આગળ કોમન પ્લોટ છે. અમારા બે કોમન પ્લોટ છે સોસાયટીમાં. તો અહીંયા બ્લોક લાગવાના છે, સામે બ્લોક લાગવાના છે. આ થોડો રોડ સારો થશે, અમારી સોસાયટી મસ્ત નવી નવી થઈ જવાની છે. તો એનું કામ ચાલે છે, એના લીધે ધૂળ ને એવું બહુ છે. અમારી સોસાયટીમાં બધાના ડુપ્લેક્સ છે. અમારું સેમ આવું ડુપ્લેક્સ હતું, અમે લોકોએ હવે ફ્લેટ બનાવી દીધા છે આ જગ્યાએ પાંચ માળના. તમે જોઈ શકો છો, બતાવો. જો આ પાંચ માળના અમારા ફ્લેટ છે, અમારું ફર્સ્ટ ફ્લોર છે અને બીજા બધાના ડુપ્લેક્સ છે અહીંયા. મારા પપ્પાએ બધું જગ્યા આપીને અહીંયા ફ્લેટ કરાવી દીધા હતા.
તો આવી રીતનું ઘર છે મારું. નાનું અમથું છે. તમારા આશીર્વાદ રહેશે તો લઈશું થોડુંક મોટું. મોટું એટલે હવે મારા મમ્મીનો વિચાર છે કે એમને ફ્લેટમાં નથી ગમતું, ફ્લેટ નથી લેવો, તો ડુપ્લેક્સનો જ વિચાર છે, તો લઈશું ડુપ્લેક્સ. બસ, કંઈ નહીં. પેટમાં દુખે, ખાવાનું મન નથી થતું મને, પણ ખાઈશ નહીં તો વીકનેસ આવી જશે બહુ જ, કેમ કે કાલનું મેં બરાબર કંઈ ખાધું નથી. થોડુંક કંઈક ખાઉં તો થોડુંક સારું લાગે. પહેલાં તો છાશ પીવું. મેં સવારનું એક ગ્લાસ પાણી પીધું છે, અત્યારે વાગ્યા છે છ. થોડી છાશ પી લઈએ. તો ખાઈ લઉં થોડું, થોડું ટીવી જોઉં તો થોડું માઇન્ડ ફ્રેશ થાય અને મળું પછી તમને લોકોને. ઓકે, હેલો ફ્રેન્ડ્સ, ઉઠી ગઈ છું અને કાલે હું વિડીયો મતલબ એન્ડ કરવાનું ભૂલી ગઈ, એટલે આજે સવારે કરું છું. તો બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. અને કંઈ નહીં, રેડી થઈ ગઈ છું, તબિયત સારી છે મારી. આજે થોડું થોડું પેટમાં દુખે છે, પણ આજે મારે બેંક પણ જવાનું છે, તો બેંક જઈએ. અને ઓહો, હનુમાનજીના દર્શન કરાવી દઉં તમને. મારું વોલપેપર કેટલું મસ્ત છે, જો હલે છે આમ, તમને દેખાશે હે ને? તો આ રાખું તો બીજું કરું, બીજું કરીએ, ચાલતા રાખીએ હે ને. જો આ સારું છે. જો હનુમાનજી ચાલી રહ્યા છે, યે છે ને એકદમ સ્ટાઇલમાં. હા, તો કાલે એટલું પેટમાં ને એવું દુખતું હતું એટલે બધું શેડ્યુલ બધું અસ્તવ્યસ્ત થઈ ગયું અને બે ત્રણ દિવસથી તમારા લોકો સાથે વાત નથી કરી, મળી નથી તમને લોકોને, તો સારું પણ નહોતું લાગતું. તબિયત નથી સારી એટલે પડી જ રહી હતી. મમ્મી એનું કામ કરે જ છે. મારે બેંક જવાનું છે તો એ બધું હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, કેમ કે હવે મારે આઉટ ઓફ કન્ટ્રીમાં જવાનું છે, તો એના માટે થઈને મારે બેંકની પ્રોસેસ જોવી પડશે, કાર્ડ્સ મારા કયા ચાલશે, કયા નહીં ચાલે, શું છે શું નહીં, કેવી રીતે છે.
લોન્ચ બોન્ચ વાપરવા હોય ત્યાંના, તો એના માટે પૂછવું છે, કેમ કે એમણે કીધું હતું કે કસ્ટમર કેરમાં કંઈક ફોન કરીને બધું ચેન્જ કરાવવાનું હોય, એ બધું હું ત્યાં જઈને બધું કરીશ. અને આજે કરાવી દઉં તો શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ છે તો પ્રોસેસ થઈ જાય ને એક વીકમાં મારું કાર્ડ આવી પણ જાય. તો એટલા માટે જઉં છું અત્યારે. અને સ્ટેટ બેંક છે મારી અને ઇન્ડસઇન્ડ બેંક છે, બે બેંકો છે, તો બંને બેંકમાં પૂછીશ. સ્ટેટ બેંક મારી છે અલકાપુરી સ્ટેટ બેંક.
લક્ષ્મીબેન પંખો બંધ નહીં કરે, બારી બંધ નહીં કરે ને કચરો વારે. કેવી રીતે વારે ખબર નહીં.
મેં વારું વારું છે તો બાકી છે બધું.
પણ કેવી રીતે બધું ઉડીને તો પાછું તમારું રૂમમાં જાય. ચલે, નીચેથી નીકળ.
તો ચલો, હવે હું પણ નીકળું અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. શેનો મેસેજ આવ્યો છે? આજે મારા બે ત્રણ પાર્સલ પણ આવવાના છે, તો એ પણ તમને બતાવીશ. I think આવી ગયું છે પાર્સલ. પાર્સલની રાહ જોવા બેસીશ તો વાર લાગશે, એટલે હવે હું નીકળું છું અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata.